નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરી નિયામક મંડળની ચૂંટણીને લઈ ફોર્મ ભરવાની અંતિમ તારીખે 16 બેઠક માટે 36 ઉમેદવારોએ 50 ફોર્મ ભર્યા હતા, જેની આજરોજ ચકાસણી હાથ ધરવામાં આવી હતી, જેમાંથી 35 ફોર્મ માન્ય રહ્યા છે. જોકે Palanpur બેઠક પર ભરતભાઈ પટેલ દ્વારા તેમના હરીફ ઉમેદવાર સામે વાંધો ઉઠાવ્યો હતો, પરંતુ ગણતરીના કલાકોમાં જ વાંધો પરત ખેંચી લેવામાં આવ્યો હતો. બનાસ ડેરીના નિયામક મંડળની ચૂંટણીને લઈ રાજકારણ ગરમાયું છે, જેમાં banaskantha જિલ્લામાં બનાસ ડેરીની ચૂંટણીને લઈને કુલ 16 મતદાર મંડળો પૈકી 36 ઉમેદવારોએ ફોર્મ ભરવાની અંતિમ તારીખે 10 ફોર્મ રજૂ થયા 50 ફોર્મ રજૂ થયા હતા, જે પૈકી 6 બેઠકો અમીરગઢ, સુઈગામ, રાધનપુર, Tharad, Deesa અને ભાભર બેઠક ઉપર માત્ર એક ફોર્મ રજૂ થયું હતું, જ્યારે અન્ય 10 બેઠકો ઉપર 2 થી 7 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેની આજરોજ ફોર્મ ચકાસણી હાથ ધરવામાં આવી હતી. જેમાં Palanpur બેઠક ઉપર ભરતભાઈ પટેલ દ્વારા તેમના હરીફ ઉમેદવાર અને પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિભાઈ ચૌધરીના ફોર્મ ઉપર વાંધો ઉઠાવ્યો હતો. જોકે ગણતરીના કલાકોમાં ભરત પટેલ દ્વારા આ વાંધાને પરત ખેંચી લેવામાં આવ્યો હતો. ફોર્મ ચકાસણી દરમિયાન 50 ફોર્મ પૈકી 35 ફોર્મ માન્ય રખાયા છે, જેમાં Palanpur માં 2, વડગામમાં 7, દાંતામાં 5, અમીરગઢમાં 1, દાંતીવાડામાં 3, Deesa માં 1, ધાનેરામાં 2, Tharad માં 1, વાવમાં 2, ભાભરમાં 1, દિયોદરમાં 2, કાંકરેજમાં 2, રાધનપુરમાં 1, સાંતલપુરમાં 2, સુઈગામમાં 1 અને લાખણીમાં 2 એમ કુલ મળીને 35 ફોર્મ માન્ય રખાયા છે. આ માન્ય ઉમેદવારી પત્રો તારીખ 24થી 29 સપ્ટેમ્બર દરમિયાન પરત ખેંચી શકાશે, ત્યારબાદ ચૂંટણી ચિત્ર સ્પષ્ટ થશે.
Banaskantha જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘની નિયામક મંડળની ચૂંટણીના અન્વયે આજરોજ ઉમેદવારી પત્રોની ચકાસણી કરવામાં આવી. કુલ 16 મતદાર મંડળમાં 50 ઉમેદવારોએ ફોર્મ રજૂ કર્યા હતા અને આ 50 ફોર્મમાંથી કુલ 35 ઉમેદવારી પત્ર માન્ય કરેલ છે, જેમાં Palanpur માં 2, વડગામમાં 7, દાંતામાં 5, અમીરગઢમાં 1, દાંતીવાડામાં 3, Deesa માં 1, ધાનેરામાં 2, Tharad માં 1, વાવમાં 2, ભાભરમાં 1, દિયોદરમાં 2, કાંકરેજમાં 2, રાધનપુરમાં 1, સાંતલપુરમાં 2, સુઈગામમાં 1 તથા લાખણીમાં 2 મળી અને કુલ 35 ઉમેદવારી પત્રોને માન્ય રાખવામાં આવેલ છે. માન્ય ઉમેદવારી પત્રો તારીખ 24 સપ્ટેમ્બરથી 29 સપ્ટેમ્બર સુધી પાછા ખેંચી શકાશે.